Bahiyal પથ્થરમારા બાદ હર્ષ સંઘવી ગામની મુલાકાતે પહોંચ્યા. ગૃહમંત્રીએ નારણ ચકલા ખાતે આવેલ રામજી મંદિરમાં આરતી કરી. હર્ષ સંઘવીએ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ગૃહમંત્રીએ હુમલાનો ભોગ બનનારા ગામ લોકો સાથે વાતચીત કરી હતી. હર્ષ સંઘવીના આગમન સાથે ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા હતા. લોકોએ જય શ્રી રામ નારા પણ લગાવ્યા હતા. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે જે પણ દંગાયો છે એમને છોડવામાં નહીં આવે. સોશિયલ મીડિયાના વિડીયોના આધારે પણ આરોપીઓને પકડી પાડવામાં આવશે. ગામમાં જે નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવશે. નુકસાનીની ભરપાઈ આ દંગાઈઓ પાસેથી કરાશે. ગામ લોકો સાથે જ અહીંયા આરતી તેમણે ગઈકાલે કરી હતી. તો હર્ષ સંઘવીએ પણ કહ્યું હતું કે જે પથ્થરમારાની ઘટના બની છે, જે લોકોએ આ દંગો કર્યો હતો તેમની પાસેથી જ વસૂલવામાં આવશે. તો Bahiyal પથ્થરમારા બાદ હર્ષ સંઘવીએ ગામની ગઈકાલે મુલાકાત લીધી હતી. તેઓએ રામજી મંદિર ખાતે આરતી પણ ઉતારી હતી. નારણ ચકલા ખાતે રામજી મંદિર આવેલું છે, તેમાં હર્ષ સંઘવીએ આરતી ઉતારી. તો હર્ષ સંઘવીએ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે આ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી.